अरावली की पर्वतमालाओं में मां अम्बा धाम का भादरवी पूर्णिमा महाकुंभ PN Mali Foundation का सबसे बड़ा सेवा कैंप। अरावली की पवित्र पर्वतमालाओं में स्थित मां अम्बा धाम पर हर वर्ष की तरह इस बार भी भादरवी पूर्णिमा का विशाल महामेला आयोजित किया जा रहा है। लाखों भक्त माता जी के दर्शन के लिए पैदल यात्रा करते हुए धाम पर पहुंचेंगे और पूरा वातावरण जय अम्बे के जयघोष से गूंज उठेगा। इस आस्था से परिपूर्ण मेले में हर साल की भांति इस बार भी सबसे बड़ा सेवा कैंप PN Mali Foundation द्वारा लगाया जा रहा है। ये कैंप दो सितंबर से छह सितंबर दो हज़ार पच्चीस तक चलेगा। धोरी गांव के पास विशाल मंडप की तैयारियां युद्ध स्तर पर जारी हैं ताकि भक्तों को किसी भी तरह की परेशानी ना हो और सुविधाएं सुचारू रूप से उपलब्ध रहें।
પૂનમનો મહામેળો આવી રહ્યો છે. આપ દર વર્ષની જેમ આ વખતે પણ અદ્યતન સુવિધાઓવાળો જે કેમ્પ છે તે લગાવવાનો, શું શું પ્રકારની સુવિધાઓ હશે અને તેનાથી ભક્તોને કેટલી રાહત?
મા જગતજનનીના આશીર્વાદથી આપણે ગઈ સાલ પણ કેમ્પ કર્યો હતો. આનાથી વિશેષ સુવિધા સાથે ફરી આપણે કેમ્પનું કામ ચાલુ છે. દસ બાર દિવસથી કેમ્પ ચાલુ છે અને આવનાર આવતા રવિવાર સુધી આખું કામ સંપૂર્ણ કેમ્પનું પૂરું થઈ જશે. બધી જ એજન્સીઓ આ કેમ્પમાં બધા જ લોકો લાગી ગયા છે. મારા મિત્ર સર્કલ પણ બધા કેમ્પની અંદર બધા જ સેવામાં લાગી ગયા છે અને બનાસકાંઠા ભરમાંથી અને ગુજરાતભરમાંથી જે માઈ ભક્તો અંબામાના પગપાળા યાત્રા લોકો કેટલા કિલોમીટરથી બસો, ચારસો, પાંચસો, સાતસો કિલોમીટર લોકો ચાલતા હોય છે, એમને ક્યાંય અગવડ ના પડે એના માટે PN Mali Foundation દ્વારા આ એક સેવા કેમ્પનું આયોજન આપણે કર્યું છે. અને આ ફેરે બનાસકાંઠા અને ગુજરાતભરમાંથી કેટલાક લોકોના આ બે મહિના પહેલાંથી જ ફોન આવવાનું ચાલુ થઈ ગયું કે સાહેબ, ક્યારે કેમ્પનું કઈ રીતનું આયોજન છે? તો મેં મીડિયા દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા ગઈ ફેરે જે કેમ્પ કર્યો હતો લાસ્ટ યર, કે ભાઈ આમાં કંઈક આપણી ભૂલ થઈ હોય તો અમારી બનાસકાંઠાની જનતા જોડે, ડીસાની જનતા જોડે, બધા જ લોકો જોડે મેં વ્યૂઝ માંગેલા કે શું ફેરફાર કરવો, એ આપણે સારો એવો ફેરફાર પણ કરી દીધો જે મને સૂચના આપી એ પ્રમાણે. અને લાખો લોકો માઈ ભક્તો માના દર્શન માટે જ્યારે આવતા હોય છે ત્યારે અમે અમારા જે થાય નાના મોટી સેવાનું આયોજન કર્યું છે. બંને ટાઈમ જમવાનું, ચોવીસ કલાક કેમ્પ ચાલુ રહે, ચા, પાણી, નાસ્તો, મેડિકલ, ડૉક્ટરો, તમામ પ્રકારની એજન્સીઓ અહીંયા આગળ માના સેવામાં રહેશે. જ્યાં સુધી મા માઈ ભક્તો દર્શન માટે જે પગપાળા યાત્રા જાય છેલ્લે સુધી પચાસ માણસો હશે તો તો બી અમે કેમ્પ ચાલુ રાખીને એ લોકોને માતાજીની જે ધામમાં સેવા કરવા, મતલબ દર્શન કરવા જઈ રહ્યા છે એમના માટે મા જગતજનનીના આશીર્વાદથી ફરી આ કેમ્પનું આપણું આયોજન છે.
સૌથી મોટો કેમ્પ છે અને બધાથી અલગ કેવી રીતે છે?
નહીં સર, સૌથી મોટો કેમ્પ તો લોકો કહે છે, હું નહીં કહેતો કે સૌથી મોટો કેમ્પ માતાજી જે આ કરાવે છે, જે કરું છું, મારાથી જે નાના મોટી સેવા થાય છે, હું ક્યારે નથી કહેતો કે સૌથી મોટો કેમ્પ છે.
સોશિયલ મીડિયા મીડિયા પત્રકારો લાસ્ટ યર પણ એવું કીધું હતું કે તમારો કેમ્પ સેવન સ્ટાર રહ્યો, પણ મેં એની જગતજનની માના આશીર્વાદ હતા, એના આશીર્વાદથી જ આ કામ આપણાથી થાય છે. બાકી શક્ય નથી હું કંઈક કરી શકું, આપણે એકલા માણસથી કરી ના શકીએ. પણ એના માતાજીના જગતજનનીના આશીર્વાદ ખૂબ જ છે અને મારા મમ્મી પપ્પાના મારી ઉપર ખૂબ આશીર્વાદ છે. એમની દયાથી હરેક કાર્ય આમાં સફળતા મળે છે. અને મા જગતજનની અંબા આ કેમ્પમાં પણ મને એવા આશીર્વાદ આપશે ને જે મારી ભક્તો ચાલતા છે એમની માને પ્રાર્થના કરું છું, બધાની મનોકામના મા જગતજનની મા અંબેમાં બધાની પૂરી કરે એવી માને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું. બધાની વિનંતી.